નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી એકવાર જોવાના છીએ મહાગુજરાત આંદોલન અને ગુજરાતની રાજનીતિની વન લાઇનર ક્વિઝ. આની પહેલાંના વિડીયોમાં આપણે લગભગ છત્રીસ જેટલા પ્રશ્નો જોઈ ગયા છીએ અને આજે આપણે આગળના પ્રશ્નો શીખવાના છીએ. તો તમે એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયોની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ વિડીયો પણ તમે જરૂરથી જોજો. આ વિડીયો તમને આવનારી બધી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો ફટાફટથી જોઈએ આજે આપણો આ આગળનો પ્રશ્ન, જે છે નવ ગુજરાતના તંત્રી કોણ હતા? તો અહીં જે નવ ગુજરાત હતું એના તંત્રી કોણ હતા એ પૂછ્યું છે. તો અહીં જવાબ આવશે લીલાધર ભટ્ટ. એના તંત્રી હતા લીલાધર ભટ્ટ. આગળનો પ્રશ્ન જોઈએ. હવે આ નવ ગુજરાત છે શું? તો નવ ગુજરાત એ એક અખબાર હતું જેમાં નાણાકીય મદદ કરનાર હતા બી કે મજુમદાર, રતિલાલ ખુશાલદાસ, ભાઈ કાકા. એ આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. અને નવ ગુજરાતના જે અખબાર છે એના તંત્રી છે લીલાધર ભટ્ટ. આગળનો પ્રશ્ન છે, મહાગુજરાત આંદોલનના સત્યાગ્રહીઓને કેટલા દિવસની સજા કરાઈ હતી? તો મહાગુજરાત આંદોલનના સત્યાગ્રહીઓને પાંચ દિવસથી ત્રણ માસની સજા કરાઈ હતી. આના પછીનો પ્રશ્ન, સ્વતંત્રતા પક્ષના સ્થાપક કોણ હતા? તો સ્વતંત્રતા પક્ષના સ્થાપક સી રાજગોપાલાચારી હતા. આના પછીનો પ્રશ્ન જોઈએ, મહાગુજરાત આંદોલન સમયે કોંગ્રેસના મહામંત્રી કોણ હતા? એવો પ્રશ્ન પૂછ્યો છે. જવાબ આવશે ઇન્દિરા ગાંધી. અહીં આપણે આગળ જોઈ ગયા કે મહાગુજરાત સીમા સમિતિની રચના ઓગણીસો એકાવનમાં થઈ હતી અને કોની આગેવાની હેઠળ થઈ હતી? તો સર પુરુષોત્તમ દાસ. તો મહાગુજરાત આંદોલન સમયે કોંગ્રેસના મહામંત્રી કોણ હતા? તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી. આના પછીનો પ્રશ્ન, ગુજરાત હાઈકોર્ટના પ્રથમ ચીફ જસ્ટિસ કોણ હતા? તો જવાબ આવશે સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. ગુજરાત હાઈકોર્ટના પ્રથમ ચીફ જસ્ટિસ એ સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ હતા. અને એમ પૂછે કે મહાગુજરાત આંદોલન સમયે કોંગ્રેસના મહામંત્રી કોણ હતા? તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી. આના પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાત વિધાનસભામાં સૌ પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? ગુજરાત વિધાનસભામાં સૌ પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? તો જવાબ આવશે નગીનદાસ ગાંધી. કોણ હતા? નગીનદાસ ગાંધી. પછીનો જ પ્રશ્ન જોઈએ, ગુજરાતના ત્રીજા નાયબ મુખ્યમંત્રી કોણ હતા? ગુજરાતના ત્રીજા નાયબ મુખ્યમંત્રી પૂછ્યું છે. જવાબ આવશે નીતિનભાઈ પટેલ. નીતિનભાઈ પટેલ એ ગુજરાતના ત્રીજા નાયબ મુખ્યમંત્રી હતા. ગુજરાત હાઈકોર્ટના પ્રથમ ચીફ જસ્ટિસ સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ અને ગુજરાત વિધાનસભામાં સૌ પ્રથમ વિરોધ પક્ષના નેતા તો નગીનદાસ ગાંધી.
હવે મહાગુજરાત આંદોલન સમયે કોંગ્રેસના મહામંત્રી કોણ હતા? તો ઇન્દિરા ગાંધી. પછીનો પ્રશ્ન છે, ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? તો ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ઓગણીસો અને ઓગણપચાસમાં થઈ હતી. ક્યારે થઈ હતી? ઓગણીસો અને ઓગણપચાસમાં. પછીનો પ્રશ્ન, આઝાદી સમયે જૂનાગઢના નવાબ કોણ હતા? આઝાદી સમયે જૂનાગઢના નવાબ કોણ હતા એ પ્રશ્ન પૂછ્યો છે, તો જવાબ આવશે મોહબ્બત ખાન ત્રીજો. કોણ હતા? મોહબ્બત ખાન ત્રીજો. પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં સ્વતંત્ર પક્ષના અગ્રણી કોણ હતા? સ્વતંત્ર પક્ષના અગ્રણી કોણ હતા? તો જવાબ આવશે ભાઈલાલ પટેલ. અને સ્વતંત્ર પક્ષના સ્થાપક તો કોણ હતા? સી રાજગોપાલાચારી. અને સ્વતંત્ર પક્ષના અગ્રણી કોણ હતા? તો ભાઈલાલ પટેલ. પછીનો પ્રશ્ન, કયા ગુજરાતી ક્રાંતિકારીને સિંગાપુરમાં ફાંસી આપવામાં આવી હતી? તો જવાબ આવશે કાસિમ ઇસ્માઇલ મંસૂરી. કયા ગુજરાતી ક્રાંતિકારીને સિંગાપુરમાં ફાંસી આપવામાં આવી હતી? તો જવાબ આવશે કાસિમ ઇસ્માઇલ મંસૂરી. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાનું મૂળ નામ શું હતું? અહીં જવાબ આવશે ગોપાળ રાવ. શું હતું? ગોપાળ રાવ. અને આઝાદી સમયે જૂનાગઢના નવાબ કોણ હતા? તો મોહબ્બત ખાન ત્રીજો. પછીનો પ્રશ્ન જોઈએ, અમદાવાદ ગુજરાતનું પાટનગર આ પુસ્તકના લેખક કોણ છે? જવાબ આવશે રત્નમણિરાવ ભીમરાવ જોટે. કોણ હતા? રત્નમણિરાવ ભીમરાવ જોટે. પછીનો પ્રશ્ન, ગુજરાતની સ્થાપના સમયે કેટલા જિલ્લાઓ હતા? તો અહીં જવાબ આવશે સત્તર. ગુજરાતની સ્થાપના સમયે તેમાં સત્તર જેટલા જિલ્લાઓ હતા. પછીનો પ્રશ્ન, અંદાજપત્રની માંગણી પરના મતદાનમાં ગુજરાતના કયા મુખ્યમંત્રી માત્ર એક વોટથી હાર્યા હતા? તો અહીં જવાબ આવશે બાબુભાઈ પટેલ. અંદાજપત્રની માંગણી પરના મતદાનમાં ગુજરાતના કયા મુખ્યમંત્રી માત્ર એક વોટથી હાર્યા હતા? તો જવાબ આવશે બાબુભાઈ પટેલ. પછીનો પ્રશ્ન, નર્મદા બંધ બાંધવાની ભલામણ કયા કમિશને કરી હતી? અહીં કમિશનનું નામ પૂછ્યું છે, તો જવાબ આવશે ખોસલા કમિશન. ફરી એકવાર, કયા કમિશને નર્મદા બંધ બાંધવાની ભલામણ કરી? તો ખોસલા કમિશન. ખોસલા કમિશને નર્મદા બંધ બાંધવાની ભલામણ કરી હતી. પછીનો પ્રશ્ન, સ્વતંત્રતા માસિક કોનું હતું? તો જવાબ આવશે ઈચ્છારામ દેસાઈ. સ્વતંત્રતા માસિક કોનું હતું? તો ઈચ્છારામ દેસાઈ. આની પહેલાં આપણે એક અખબાર જોઈ ગયા, નવ ગુજરાત. તો નવ ગુજરાતના તંત્રી કોણ હતા? તો લીલાધર ભટ્ટ. પછીનો જવાબ પછીનો પ્રશ્ન, કયા સામાજિક કાર્યકર્તાએ સ્ત્રીઓ માટે પગરખાની પરબ શરૂ કરી હતી? પગરખાની પરબ શરૂ કરનાર કયા સામાજિક કાર્યકર્તા હતા? તો એ હતા મોતીભાઈ અમીન. મોતીભાઈ અમીન સામાજિક કાર્યકર્તાએ સ્ત્રીઓ માટે પગરખાની પરબ શરૂ કરી હતી. પછીનો પ્રશ્ન, ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનામાં ભાગ ભજવનાર સાહિત્યકાર કોણ હતા? તો ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનામાં ભાગ ભજવનાર સાહિત્યકાર હતા આનંદ શંકર ધ્રુવ. કોણ હતા? આનંદ શંકર ધ્રુવ. અને ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ઓગણપચાસ. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનામાં ભાગ ભજવનાર સાહિત્યકાર તો આનંદ શંકર ધ્રુવ. પછીનો પ્રશ્ન, મહાગુજરાત આંદોલન સમયે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કોણ હતા? અહીં જવાબ આવશે ઇન્દિરા ગાંધી. મહાગુજરાત આંદોલન સમયે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી. પછીનો પ્રશ્ન, કયા વર્ષે ગુજરાતમાં માધ્યમિક શિક્ષણ મફત થયું? અહીં માધ્યમિક શિક્ષણની વાત કરવામાં આવી છે. પ્રશ્ન પર હંમેશા ભાર મૂકવો. માધ્યમિક શિક્ષણ મફત થયું એવું પૂછ્યું છે, તો જવાબ આવશે ઓગણીસો એકોતેર. કયા વર્ષે ગુજરાતમાં માધ્યમિક શિક્ષણ મફત થયું? તો જવાબ આવશે ઓગણીસો એકોતેર. પછીનો પ્રશ્ન, વૈશ્વિક આર્થિક કટોકટીમાંથી બહાર નીકળવાની નરેન્દ્ર મોદીની રેસ ફોર્મ્યુલા એટલે શું? R A C E R A C E formula એટલે શું? તો અહીં આપણે ધ્યાન આપીશું. આરનો અર્થ થાય છે રિસ્ક લો. શું થાય છે? રિસ્ક લો. એનો અર્થ થાય છે અલર્ટનેસ હાઈ, સીનો અર્થ થાય છે કોસ્ટ લો અને ઈનો અર્થ થાય છે એફિશિયન્સી હાઈ. ફરી એકવાર, વૈશ્વિક આર્થિક કટોકટીમાંથી બહાર નીકળવાની નરેન્દ્ર મોદીની આર એ સીઈ ફોર્મ્યુલા એટલે શું? તો જવાબ આવશે આરનો અર્થ રિસ્ક લો, એનો અર્થ એલર્ટનેસ હાઈ, સીનો અર્થ કોસ્ટ લો અને ઈનો અર્થ એફિશિયન્સી હાઈ. પછીનો પ્રશ્ન, સૌરાષ્ટ્ર રાજ્યની સ્થાપના કયા વર્ષે થઈ? જવાબ આવશે ઓગણીસો અને અડતાલીસ. ઓગણીસો અને અડતાલીસમાં સૌરાષ્ટ્ર રાજ્યની સ્થાપના થઈ. પછીનો પ્રશ્ન, ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે ગુજરાતમાં કોનું શાસન હતું? તો ઈસવીસન ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન હતું. કયું શાસન હતું? રાષ્ટ્રપતિ શાસન હતું. પછીનો પ્રશ્ન, ગુજરાતમાં રાજપા, જેનો અર્થ રાષ્ટ્રીય જનતા પક્ષ છે, એની સ્થાપના કોણે કરી હતી? તો એની સ્થાપના શંકરસિંહ વાઘેલાએ કરી હતી. ગુજરાતમાં રાજપાની સ્થાપના કોણે કરી હતી? શંકરસિંહ રાઘેલા શંકરસિંહ વાઘેલા. ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે ગુજરાતમાં કોનું શાસન હતું? તો રાષ્ટ્રપતિ શાસન હતું. પછીનો પ્રશ્ન, જનતા દળ ગુજરાત નામના પક્ષની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે ચીમનભાઈ પટેલ. ચીમનભાઈ પટેલે જનતા દળ ગુજરાત નામના પક્ષની સ્થાપના કરી હતી. પછીનો પ્રશ્ન, ભાવનગર યુનિવર્સિટીની સ્થાપના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન થઈ હતી? કાર્યકાળ પૂછવામાં આવ્યો છે. ઘણી વખત આપણને આવા બધા પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. તો અહીં જવાબ આવશે બાબુભાઈ પટેલ. બાબુભાઈ પટેલના કાર્યકાળ દરમિયાન ભાવનગર યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. કોના કાર્યકાળ દરમિયાન થઈ હતી? બાબુભાઈ પટેલના કાર્યકાળ દરમિયાન.
પછીનો પ્રશ્ન જોઈએ, કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં રેસ્ટ કંટ્રોલ ઓર્ડર દ્વારા પચીસથી વધુ વ્યક્તિઓના જમણવાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો? અહીં જવાબ આવશે ઘનશ્યામ ઓઝા. ફરી એકવાર, કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં રેસ્ટ કંટ્રોલ ઓર્ડર દ્વારા પચીસથી વધુ વ્યક્તિઓના જમણવાર પર, શાના પર? જમણવાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ઘનશ્યામ ઓઝા. પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં સૌ પ્રથમ કયા સંસદ સભ્ય મુખ્યમંત્રી પદ પર આવ્યા? કયા સંસદ સભ્ય મુખ્યમંત્રી પદ પર આવ્યા પૂછ્યું છે. જવાબ આવશે ફરી એકવાર ઘનશ્યામ ઓઝા. તો પહેલા પ્રશ્ન હતો, કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં રેસ્ટ કંટ્રોલ ઓર્ડર દ્વારા પચીસથી વધુ વ્યક્તિઓના જમણવાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો? જવાબ આવશે ઘનશ્યામ ઓઝા. ગુજરાતમાં સૌપ્રથમ કયા સંસદ સભ્ય મુખ્યમંત્રી પદ પર આવ્યા? તો જવાબ આવશે ઘનશ્યામ ઓઝા. પછીનો પ્રશ્ન, ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં ધાર કમિશન આગળ કયા ગુજરાતીએ આગામી દસ વર્ષ સુધી ભાષાવાર પ્રાંત રચના ન કરવા બાબતે જુબાની આપી હતી? એટલે કે ભાષા પ્રમાણે પ્રાંતની રચના ન કરવા બાબતે જુબાની આપનાર કોણ હતા ઓગણીસો અડતાલીસમાં? તો હતા એ કનૈયાલાલ મુનશી. કોણ હતા? કનૈયાલાલ મુનશી. પછીનો પ્રશ્ન, ગુજરાતના સૌપ્રથમ મહિલા પ્રધાન ઇન્દુમતીબેન શેઠ કયા વિભાગના મંત્રી હતા? જવાબ આવશે શિક્ષણ કેળવણી. ગુજરાતના સૌપ્રથમ મહિલા પ્રધાન ઇન્દુમતીબેન શેઠ એ શિક્ષણ કેળવણી વિભાગના મંત્રી હતા. પછીનો પ્રશ્ન, મહાગુજરાત જનતા પરિષદની સૌપ્રથમ બેઠક ક્યાં મળી હતી? અહીં જવાબ આવશે રાયખડ, અમદાવાદ. ક્યાં મળી હતી? રાયખડ, અમદાવાદ. પછીનો પ્રશ્ન, મહાગુજરાત જનતા પરિષદની છેલ્લી બેઠક ક્યાં મળી હતી? તો જવાબ આવશે વિસનગર. સૌપ્રથમ બેઠક ક્યાં મળી હતી? તો રાયખડ, અમદાવાદ, અને છેલ્લી ક્યાં મળી હતી? તો વિસનગર. પછીનો પ્રશ્ન, શહીદ સ્મારક સત્યાગ્રહ શાંત પાડવામાં સૌપ્રથમ શહીદ સ્મારક કયા બનાવવામાં આવ્યો હતો? સોરી, ક્યાં બનાવવામાં આવ્યો હતો? અહીં જવાબ આવશે વિક્ટોરિયા ગાર્ડન, લાલ દરવાજા, અમદાવાદ. તો ક્યાં શહીદ સ્મારક બનાવવામાં આવ્યો હતો? વિક્ટોરિયા ગાર્ડન, લાલ દરવાજા, અમદાવાદ. કયો સત્યાગ્રહ શાંત કરવા માટે? તો શહીદ સ્મારક સત્યાગ્રહ શાંત પાડવા માટે સૌપ્રથમ શહીદ સ્મારક એ વિક્ટોરિયા ગાર્ડન, લાલ દરવાજા, અમદાવાદમાં બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો, અહીં આપણો આ વીડિયો પૂર્ણ થાય છે. મળતા રહીશું આવા જ નવા વીડિયો સાથે. તો જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ આને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો અમારી ચેનલ પર નવા હોય તો આને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you friends, keep watching, keep learning.